વન વિભાગ દ્વારા આયોજિત મેગા મેડિકલ કેમ્પમાં બાર ગામના એકસો બોતેર લાભાર્થીઓએ લાભ લીધો. વન વિભાગ દ્વારા આયોજિત મેગા મેડિકલ કેમ્પ, જેમાં બાર ગામના એકસો બોતેર લાભાર્થીઓએ લાભ લીધો અને અવારનવાર કેમ્પ થાય, બીમારી જડથી મુક્ત થાય તેવી તમામ દર્દી આશીર્વાદ આપેલ. જેમાં ડોક્ટર રવિ સોલંકી, ઓપ્થેલ્મોલોજી વિભાગ, જીએઆઈએમએસ, ડોક્ટર નૌશીન શેખ, ત્વચા વિજ્ઞાન વિભાગ, જીએઆઈએમએસ skin, doctor Kalpesh Rathod, Ayush medical officer Ghaduli, general physician તથા બિનચેપી રોગ, doctor Nimisha Makwana, Ayush medical officer અને team physician, four C H O, four F H W, four M P H W, આ મેડિકલ ટીમ તેમજ વન વિભાગ staff A C F R J Desai, R F O B N Desai તેમજ forester B D Desai, forester S D Parmar, આગેવાન શ્રી દરિયાખાન રાયમાં, પાનધ્રો સરપંચ પ્રતિનિધિ ગણપત મહારાજ, ઉપસરપંચ પાનધ્રો પ્રતિનિધિ વિક્રમસિંહ સોઢા, પૂર્વ તાલુકા પંચાયત ઉપપ્રમુખ કુલદીપસિંહ ચાવડા, પૂર્વ ઉપસરપંચ જહેશદાન ગઢવી, કચ્છ જિલ્લા બક્ષીપંચ મોરચો ઉપપ્રમુખ તથા ગ્રામજનો. મેડિકલ કેમ્પમાં આજુબાજુના બાર ગામોના એકસો બોતેર લોકોએ સારવાર લઈ સંતોષ અનુભવેલ હતો. જેમાં ફુલરા, પાનધ્રો, સોનલનગર, દયાપર, જારા, એકતાનગર, મીંઢિયારી, વર્માનગર, બેખડા તેમજ નવાનગર, અપનાનગર, માતાના મઢ, આ બાર ગામના લોકોએ સારવાર લઈ સંતોષ અનુભવ્યો હતો. રિપોર્ટ બાય આદમ નોતિયાર, Kutch Care T V News, Pandhro.